Gujarat road transport corporation એટલે કે એસટી તંત્રએ તાજેતરમાં સત્યાવીસ હોટલોના બસ હોલ્ડ લાયસન્સ રદ કરી દીધા. એસટી બસો આ સત્યાવીસ હોટલો પર રોકાશે નહીં. જીએસઆરટીસીના આ પગલાંને લઈને રાજ્યમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક લોકો એવું પણ દાવો કરે છે કે આ હોટલો મુસ્લિમ વેપારીઓની હોવા છતાં હિન્દુ નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને સરકારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સ્ટાઇલથી માસ્ટર સ્ટ્રોક માર્યો છે. ખરેખર વાસ્તવિકતા શું છે એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. એસટી વિભાગે રાજ્યની સત્યાવીસ હોટલો સાથેના કરાર રદ કરી દીધા. અહેવાલો અનુસાર કેટલીક હાઈવે હોટલો મુસાફરોને લૂંટતી હતી, જેને લઈને ફરિયાદો ઉઠી હતી. જેને પગલે રાજ્યના વાહન વ્યવહારના નિગમે મુસાફરોને લૂંટતી આવી હોટલોને ડિલિસ્ટ કરી નાખી. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી કાર્યવાહી દરમિયાન સત્યાવીસથી વધુ હોટલોને ડિલિસ્ટ કરાઈ છે. હવે આ તમામ હાઈવે હોટલો પર એસટીની બસો ઊભી રાખી શકાશે નહીં. મુસાફરો પાસેથી હોટલો મન ફાવે તેવા ભાવો લઈને લૂંટ ચલાવતી હતી. હવે વાત ગ્રાહકો સાથે થતી લૂંટની છે, પણ કેટલાક સોશિયલ મીડિયામાં એવી વાતો પણ ફેલાવવામાં આવી છે. હોટલોના માલિકો મુસ્લિમ છે અને તેઓ હોટલના હિન્દુ નામો રાખીને બિઝનેસ કરતા હતા, એટલે રાજ્ય સરકારે આકરી કાર્યવાહી કરી છે. હકીકત એ છે કે જે હોટલોના નામ જાહેર કરવામાં આવ્યા છે એમાં માલિકો કયા ધર્મના છે એની કોઈ ચોખવટ નથી. બીજું એ કે જ્યારે હોટલનું નામ રજીસ્ટર થાય ત્યારે માલિક પોતાનું નામ છુપાવી શકતા નથી. વળી ગુજરાતમાં જે છીપા મુસ્લિમ સમુદાય છે એ સમાજમાંથી આવતા વેપારીઓ પોતાના ધંધા રોજગારના નામ હિન્દુ જેવા રાખે છે. જેમ કે અમદાવાદમાં તુલસી, કબીર આવી રેસ્ટોરન્ટ હોટલ આવેલી છે. આ એક ગુજરાતની જૂની પરંપરા છે જે આપણી મિશ્ર સંસ્કૃતિની આગવી ઓળખ સમાન છે. વળી ભારતમાં રહેતો દરેક નાગરિક પોતાના વ્યવસાયનું નામ ભારતીય પરંપરા પ્રમાણે રાખે એમાં કશું ખોટું પણ હોતું નથી. જોકે સરકારે કરેલી કાર્યવાહીને કેટલાક મીડિયા પ્લેટફોર્મ પર હિન્દુ મુસ્લિમ રંગ આપવાની કોશિશ કરવામાં આવી છે. આવી હોટલની યાદીમાં વડોદરા, રાજકોટ, ગોધરા, મહેસાણા, ભુજ, ભરૂચ, અમદાવાદ, નડિયાદ અને પાલનપુર જેવા વિસ્તારોની હોટલો સામેલ છે. જેમ કે ભુજ અમદાવાદ રૂટ પર આવેલ હોટેલ શિવશક્તિનો સમાવેશ થાય છે. તેના માલિક અને મેનેજર મુસ્લિમ હોવાનું કહેવાય છે. સુરત અમદાવાદ રૂટ પર આવેલી હોટેલ તુલસી પણ મુસ્લિમ માલિકી ધરાવતી હોવાની પણ વાત છે. જીએસઆરટીસીના આ પગલાંને લઈને રાજ્યમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક ભેજાબાજોએ આમાંથી હિન્દુ મુસ્લિમ એંગલ શોધી કાઢ્યો છે અને બે કોમ વચ્ચે તિરાડ પડે એવા પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે આ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.